જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ. કેમ બાપુ, આનંદ મને?
જય આનંદ મંગલમ પરમાનંદ.
હમ બસ બસ, આનંદ આનંદ. બાપુ,
હા બોલો.
આ ગુરુ મંત્ર કોઈને કહેવાય નહીં
હા,
અને કઈ તો થાય શું?
ગુરુમંત્ર કોઈને કહેવાય નહીં ને કહી તો થાય શું?
હા,
સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે.
સર્વપ્રથમ તો ભગત એક વાત કરું, કોઈ પણ ગુરુમુખી હોય એને પૂછવાનું, તમારી ગુરુ પરંપરા બતાવો કે. એટલે ગુરુ પરંપરા એની આગળ વધતી વધતી લાસ્ટમાં ઉપર સર્વપ્રથમના જે ગુરુ છે ત્યાં સુધી લઈ જાઓ. જેને ગુરુ પરંપરા શરૂ કરી ત્યાં સુધી લઈ જાઓ. જેને ગુરુ પરંપરા શરૂ કરી તો એના ગુરુ કોણ છે? આટલું ખાલી બધા ગુરુઓને પૂછો, કોઈની પાસે આનો જવાબ નથી. ત્યાં એક જ જવાબ આવશે કે બધાનો ગુરુ એક જ પરમપિતા પરમાત્મા. રાઈટ? ફાઇનલ? તો પરમપિતા પરમાત્મા એક જ છે, એના દ્વારા જ દુનિયાની શરૂઆત થઈ છે, એના કોઈ ગુરુ જ નથી. તો એ પરમપિતા પરમાત્મા સ્વયં નુગરા થયા કે ના થયા, આનો જવાબ આપો. બરાબર? તો આ બધા ગુરુમુખી થઈને જે પરમાત્મા છે જેના કોઈ ગુરુ જ નથી એટલે એ નુગરા થયા, તો આ ગુરુમુખી શું નુગરાની ભક્તિ કરે છે? શું નુગરાને મેળવવાનો પ્રયત્ન કરે છે? આ પોઈન્ટ છે. બીજી વાત, એક વાત હું બીજી વાત પણ કરું છું કે દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, ચાર દાગ મેં આવે નહીં વાં કો સદગુરુ જાન. આનો અર્થ શું થાય છે? દેહી એટલે દેહધારી જ, દેહધારી જે છે, જેને દેહને ધારણ કર્યો છે, એને જે ગુરુ કહે છે ચેલ્યું ચેલા, દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન. ધુંધર એટલે ઝાકું, ધૂંધલું ધૂંધલું, ખોટું, ઝાંઝવાના જળ જેવું, એ ખોટું જ્ઞાન છે. ચાર દાગ મેં આવે નહીં વાંકો સતગુરુ જાન. ચાર દાગમાં જે આવે નહીં, વાંકો એટલે એને તું સદગુરુ જાન, એને સદગુરુ માન. તો ચાર દાગમાં જે નથી એ કોણ છે? પહેલો દાગ તો એ જન્મ મરણના ચક્કરમાં નથી, પહેલો દાગ. બીજો દાગ એનું શરીર નથી.
ત્રીજો દાગ એ અનાહાર કરતા નથી. ચોથો દાગ એ વિષય વાસના રહિત છે અને જન્મતો નથી અને મરતોય નથી. એનું જન્મ મરણથી નથી, જન્મ મરણથી પણ ન્યારો છે. બરાબર? તો દેહધારી જે ગુરુ છે એનો જન્મ થયો છે, એટલે પેલો દાગ તો એને લાગી ગયો. પછી ખાય છે, મળમૂત્ર ત્યાગ કરે છે, બીજો દાગ એ લાગી ગયો. એનું રૂપય છે, ત્રીજો દાગ એ લાગી ગયો. કેટલાક દાગ લેવાનો? હે, એ જન્મે છે અને મરે છે અને વિષય વાસનામાંય છે, એનું તો રૂપય છે. તો આ ચાર દાગથી ન્યારા છે કે ચાર દાગની અંદર આવે છે? પહેલો તો આ પ્રશ્ન છે. દેહધારી ગુરુ આ ચાર દાગની અંદર આવે છે, એટલે એ ગુરુ નથી. દેહધારી ગુરુ માત્ર એક માર્ગદર્શક છે, એક રસ્તો બતાવનારો છે, વિશેષમાં બીજું કાંઈ નથી. પણ એ સાચા સંત હોવા પડે અને સાચા માર્ગદર્શક હોવા પડે, ખોટા ન હોવા પડે, સાચા હોવા પડે. એ જે માર્ગ બતાવે ને એ રસ્તે આપણે ચાલીએ તો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકે. હવે સાચા જે સદગુરુ છે એને ધન દોલત સાથે કોઈ મતલબ નથી, બરાબર? એ ભાવ અને પ્રેમના ભૂખા હોય છે, એની પાસે કોઈ ક્રિયાકાંડ પણ નથી, કારણ કે ગુરુ છે ને એ ક્રિયાકાંડમાં ન હોય. તિલા કરવા, તપકા કરવા, પગ ધોરાઈને પાણી પીવરાવવું, હે, પોતાની આરતીઓ કરાવવી, પૂજા કરાવવી, હામૈયા કરાવવી, આ બધું શું છે? ઢોંગ પાખંડ નથી, શું છે? હે, તો આપણે એવું કહી શકીએ કે ભાઈ આ એ આપણો ભાવ છે કે ગુરુદેવનો દેહધારી ગુરુ આવે એટલે આપણે એની આરતી, પૂજા, હામૈયા કરવા એ આપણો ભાવ છે. તો એનો તમારો ભાવ હોય તો એ ભાવ આપો ને વચમાં આરતી પૂજાને, એને શું કામ વચ્ચે માધ્યમ બનાવો? તમે બોલો છો કે ભાઈ ભાવ છે કે આપણા ભાવપૂર્વક છે, તો એ ભાવ આપો ને. જેમ આપણે કોઈ ભગવાનના મંદિરે જાય અને આપણે એમ કહી કે ભાઈ ભગવાનને હું ભાવથી આ ભોજન ધરાવું છું, તો તમારો ભાવ આપો ને, ભોજન શું કામ વચમાં આપો છો? સાધુ ભૂખા ભાવ કા? શું કીધું? ભાવના ભૂખ્યા છે. આ ભોજનના કે હામૈયાના કે આરતીઓના પૂજાના એના ભૂખ્યા થોડા છે? બધા સંતોની વાણી અહીં પુરાવો આપે છે.
ફાઇનલ. હવે દેહધારી જે ગુરુ છે એને તમને માનો કે સોહમ શબ્દ આપ્યો, બરાબર? તો સોહમ જે શબ્દ છે એના ગુરુ તમને, કોઈના ગુરુએ કોઈ શિષ્યને સોહમ શબ્દ આપ્યો તો એના ગુરુએ એને આપ્યો, એના ગુરુએ એને આપ્યો, એના ગુરુ એને આપ્યો, તો એ સોહમ શબ્દ પ્રગટ ક્યાં થયો, આવ્યો જ ક્યાંથી? બધા શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદોમાંનો ઉલ્લેખ છે. છંદોમાં ગાયત્રી, હું ગીતામાં ઉલ્લેખ છે, ગાયત્રી એ જ સોહમ. તો આ તો શાસ્ત્રોમાંથી આવેલો છે. શાસ્ત્રોમાંથી ઉઠાવી ઓહમ, સોહમ, આત્મા, પરમાત્મા, એક્સ વાય ઝેડ બધા પ્રકારના ધ્યાન આ શાસ્ત્રોમાં લખાણ જ છે. આ શાસ્ત્રોમાંથી ઉઠાવી પછી મનમુખી ઘડંત પોતાના થોડાક અક્ષરો ફિટ કરી અને શિષ્યોને બતાવી દે છે, બરાબર? પછી એમ કહે છે કે આ ગુરુ મંત્ર તમારે કોઈને કહેવો નહીં. પણ તો એને પૂછવાનું તમે ક્યાંથી લેવા? કે અમારા ગુરુએ એમને કીધો. તમારા ગુરુએ તમને કીધો જ ખરો ને, તો તમારા ગુરુ દોષિત ન થઈ ગયા? બરાબર? જેવી રીતે માનો કે એક ચતુર સુજાણ વ્યક્તિને ગેરકાનૂની ધંધો દારૂનો કરવો અને એ પકડાય નહીં એવી રીતે માનો કે એક એને દૂધની દુકાન ખોલી કે ઉપર લખો બોર્ડ કે દૂધ, દહીં, છાશ, ઘી અહીં મળે છે, બરાબર? પછી તમે જાઓ એટલે તમને અંદર બોલાવે કે આવો. પછી અંદર તમે જાઓ એટલે ત્યાં દારૂ મળતો હોય, પણ દારૂ ખીચામાં નાખીને કે અંદર ને અંદર પીને તમે નીકળી ગયા, બરાબર? પછી દુકાનદારો એમ શું કહે કે જો ભાઈ બહાર જઈને કોઈને કહેતો નહીં, કારણ કે બહાર આપણે બોર્ડ માર્યો દૂધ, દહીં, છાશ, ઘી અહીં મળે છે, બરાબર? અને તું જો બહાર જઈને કોઈને કહીશ તો ઓલો કહે ભાઈ તો બહાર જઈને કહું તો થઈ થાય શું? અરે થાય શું, અમે પકડાઈ જાય, રેડ પડે અહીંયા, અમારો પોલ ખુલી જાય, અમારો ધંધો ખુલી જાય, અમારી પોલ પકડાઈ જાય. એવી જ રીતના સમજવાનું. એટલા માટે કહે છે કે આ ગુરુ મંત્ર કોઈને કહેવો નહીં. શું કામ? કહે તેની પોલ પકડાઈ જાય, ધંધો થઈ જાય બંધ. કારણ કે એને જેને ધંધો કે દૂધ વેચવું ને સરા જાહેર વેચે, દૂધ વેચવું સરા જાહેર વેચે કે નહીં? જેને દારૂ વેચવું એ હંતાઈ હંતાઈ વેચે, એ હંતાડી રાખે. ઓલા દૂધ વેચવાળાને ક્યાં કોઈ બીક જ છે કોઈ જાતની, પણ ઓલાવને બીક છે કે મારો ધંધો ઠપ થઈ જશે, અમારી પાસે કોઈ આવશે નહીં. પછી એના શિષ્યને આપણે પૂછી કે ભાઈ તમારા ગુરુ કોણ છે? તો કે તો કે ભાઈ અમારે ગુરુ ઉપદેશ લેવો ભક્તિ ભજન, તો કે અમારા ગુરુ પાસે તમારે આવવું પડે. પણ તમે કહો ને તમારા ગુરુ તમને કયો મંત્ર, એ ન કહેવાય કે અમારા ગુરુ પાસે તમારે આવવું પડે, તમારે ગુરુ કરવા પડે. એટલે આવી ચાલાકી કરીને મૂળ ન્યાય સુધી લઈ જાય ને તમને ફસાવી દે.
મૂળ ગુરુ તમારે કરવા પડે જાણવું હોય તો. અરે ભાઈ, આ કરોડો માણસો ગુરુમુખી ફરે છે. હવે ઓલા નુગરા જે હોય જેને ગુરુ નથી એના કરતાં બેકાર ધંધા કરે છે. સત્યના રસ્તે હાલે નહીં સુગરો છે, અસત્યના રસ્તે હાલે જ નુગરો. હજાર ગુરુ હોય તો શું થઈ ગયું, બરાબર? એટલે હું કહું છું. અને ગુરુ શિષ્યની વચ્ચે એક રૂપિયાની પણ લેતી દેતી થઈ, એક રૂપિયા કદાચ ન લે, પણ હો બસો પાંચસો હજાર બે હજાર લેતી દેતી થઈ તો સમજી લેજો એ ધંધો છે. કારણ કે ગુરુ શિષ્યની વચ્ચે માયાને કોઈ સ્થાન નથી. હું દાસી જીવણ બાપાને ભીમ બાપાનો દાખલો આપું હોત છું કે ખેતરમાં ભીમ બાપાએ દાસી જીવણ બાપાનો ઉપદેશ આપી દીધો હતો, ત્યાં કોઈ વસ્તુ નથી, કોઈ ક્રિયાકાંડ પણ નહોતો, કારણ કે ક્રિયાકાંડમાં ઈશ્વર નથી. સંત કબીરની વાણી છે જ, ના મેં રહેતા ક્રિયાકાંડ મેં ક્રિયાકર્મ મેં, તો ક્રિયાકર્મમાં તો એ છે નહીં, તો શું કામ ક્રિયાકર્મ કરો છો? પગ ધોરાવન હામયા આરતી બધી ક્રિયા થઈ, બધો ક્રિયાકાંડ થયો, થયો કે નહીં? મૂળ વચ્ચે માયા આવી, ગુરુ અને શિષ્યની વચ્ચે માયાને કોઈ સ્થાન નથી. અને ગુરુ શિષ્ય વચ્ચે જ્યાં માયાને સ્થાન છે એ ગુણ ગુરુન છીપા ચેલા છે, એ લાય પંદરને આવી જ અંદરવાળા છે, એ લાલચી ગુરુન લોભી ચેલા છે, અંતે બે ઠેલમ ઠેલા છે. ગુરુ શિષ્યની વચ્ચે માયાને કોઈ સ્થાન જ નથી. જ્યાં માયા છે ત્યાં ભક્તિ નથી, અને જ્યાં ભક્તિ છે ત્યાં માયા નથી, માયાને કોઈ સ્થાન જ નથી. આ લખી લેજો તમારે લખવું હોય તો, કારણ કે આ ગુરુના નામ ઉપર અત્યારે જોરદાર ધંધો આવેલો છે. અને ચેલ્યું ચેલા નવા નવા માણસોને ફસાવીને પોતાના ગુરુના ચરણે લઈ જાય છે, કારણ કે એને મળતું હોય છે કાંઈક પગાર એક મુર્ગાને ફસાવાના. એટલે આ બધું એક પ્લાનિંગ છે, એક ષડયંત્ર છે. બાકી કોઈ વસ્તુમાંથી ગુરુ બધાનો પરમપિતા પરમાત્મા જ છે. જ્યાં સુધી તમને સાચા સંત ન મળે ત્યાં સુધી કોઈ દિવસ ગુરુ ન કરતા. સાચા સંતના લક્ષણો અનેક ઓડિયો હું બતાવી ચૂક્યો છું. માતા પિતાની સેવા કરો, જેને તમને જન્મ દીધો છે, નવ મહિના પેટમાં રાખ્યા, કેમ તમને મોટા કર્યા, તમારા પિતાજીએ કેમ મજૂરી કરી કરીને મોટા કર્યા, એ મા બાપની સેવા કરતા નથી અને ઢોંગી પાખંડી ગુરુઓના પૂંછડા પકડી પકડીને તમે દોડો છો. મા બાપ બિચારા બીમાર હોય, ખાટલે પડ્યા ને આખી આખી રાત તમે ડીંડકમાં નાટકમાં હે તબલા કૂટવામાં પડો છો અને મા બાપની સેવા નથી કરતા, ભૂંડાએ મરશો હું તો કહું છું. હે ગુરુને તમે પાંચ પાંચ હજાર રૂપિયા આપી દો છો અને માને બિચારીને પાંચસોય નથી આપતા મા બાપને. ધિક્કાર છે હું તો કહું છું આવાના જીવનમાં. હે ગુરુએ તમને મંત્ર આપ્યો દેહધારીએ, એ ક્યાંથી લેવે ને પૂછો. એ એમ કે મારા ગુરુ એના ગુરુ કોણ, કે એના ગુરુ એના ગુરુ, પણ પાંચ સાત ગુરુની જ ખબર હોય, આગળ એની પાસે ખબર ન હોય. અહીંથી પરંપરા શરૂ કરી એમ કહે.
પરંપરા એને શરૂ કરી નહીં તો મનમુખી થઈ ગયું કહેવાય. આ બધાય ધર્મના નામે ધંધા છે, ક્યાંય મુક્તિ નથી. હું તો એક જ ખબર પડે કે સત્ય ધર્મ. છલ કપટ કરવાનું બંધ કરો, ઠગાઈ કરવાનું બંધ કરો, દુનિયાને લૂંટવાનું બંધ કરો, ખોટું બોલવાનું બંધ કરો. અરે બીડી પીતા હોય, દારૂ પીતા હોય, તમાકુ પીતા હોય, ગાંજા, ચરસ, અફીણ, બ્રાઉન સુગર, હેરોઇન બધાય નશા કરતા હોય ને પાછા કે અમે ગુરુમુખી થઈ. અરે ગિરહી હો કે કથે જ્ઞાન, અમલી હો કે ધરે ધ્યાન, સાધુ હો કર કૂટે ભગ, કહે કબીર એ તીનો ઠગ. આ બધા ઠગ છે, ઠગવાવાળા દુનિયાને. કેટલુંક મારે કેવું એમ તો ભગત મારી વાત માથે નોટ કરજો. સાચો દેહધારી ગુરુ માધ્યમ છે, રસ્તો બતાવીને હટી જાય સાઈડમાં. એ આ નોટ કરી લેજો મારી વાત. ગુરુ તરતા શીખવાડે, હાથ આપણે હલાવવા પડે. તરતા તમે શીખી જાઓ એટલે ગુરુ એમ કે જા બેટા તો આઝાદ છો. જેમ કબૂતરના બચ્ચા હોય મોટા થઈ જાય, ઉડતા શીખી જાય, પછી એના મા બાપ એને છૂટા મૂકી દે, જાઓ હવે તમે વિહાર કરો આકાશમાં, દાણા ચણો ધરતીમાં. બરાબર? દેહધારી ગુરુએ સમજી લ્યો કે તમને સોહમ શબ્દ આપ્યો બોલીને. સોહમ એ તો બાવન અક્ષરી શબ્દો થયા ને. લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં જેટલું આવે એ બાવન અક્ષરની અંદર આવે. તો શું આ બાવન અક્ષર શબ્દ ગુરુ છે? હે, બાવનથી બાર છે એ ગુરુ. તો એ અંદર જે સોહમ પ્રગટ થઈ ગયો એ તમારો ગુરુ. એ શબ્દ ગુરુ છે અને સુરતા શિષ્ય છે. સમજાય છે મારી વાત? શબ્દ ગુરુ છે અને સુરતા શિષ્ય છે. દેહ કોઈ ગુરુ નથી તો ચાર દાગમાં રચ રમ્યો રમણ કરે છે. જે અકર્તા ભાવમાં છે એ પર આત્મા છે. આત્મા કોઈ કરતા નથી. કરતા ધરતા તો આ ચિત્તરૂપી સુરતા છે. મન મનનો, બુદ્ધિનો, અહંકારનો સહારો લઈને અને દેહનો સહારો લઈને કરતા ભાવમાં છે. પણ આત્મા સ્વયં અકર્તા જ છે. હે, એને ક્યાં કાંઈ કરતાપણાનું? તો એમ આત્માને જાણી લ્યો ને અકર્તા ભાવમાં આવી જવું, તો અકર્તાનો અર્થ શું છે? કરતા નહીં તે હું કાંઈ કરતો જ નથી એવું નક્કી થઈ જાય. હે, જેને આ ગીતામાં અકર્મણીય પુરુષ કહેવામાં આવે છે. મતલબ પ્રવૃત્તિ રહિત, કોઈ પણ પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થતો નથી. સાંખ્ય યોગમાં પણ કીધું છે કે પ્રકૃતિથી જુદો અકર્મણીય પુરુષ, હે, જે પ્રવૃત્તિ રહિત છે એ જ આત્મા છે. તો પછી તમને માનો કે જમવામાં કોણ લઈ ગયું ભાઈ? હે, ભૂખ લાગી, તમને ખબર કેમ પડી? તમે અકર્તા છો તો તમને ભૂખ કેમ લાગી? તો પ્રગટ થયું ને, મનમાં વિચાર આવ્યો તો ભાણા સુધી ગયા, કરતામાં તમે આવી ગયા.
આવી ગયા કે નહીં કરતા? તમે ભાણા ઉધી ગયા, તમે ખાધું, તો તમે તો અકર્તા છો. અકર્તાને કાંઈ કરવાની જરૂરત જ નથી, ખાવાની જરૂર નથી, પાણી પીવાની જરૂર નથી, શ્વાસે લેવાની જરૂર નથી. અકર્તા પુરુષ આત્મા છે. આત્મા જ્ઞાન થઈ જાય, આત્મા અવસ્થાને પ્રાપ્ત કરી લઈએ, એને પછી ખાવાનું મળે તોય ભલે, ન મળે તોય ભલે, એને કાંઈ પરવા જ નથી. એની સામે એનું દુનિયાનું લૂંટાઈ જાય તો એની એને પડી જ ન હોય. હે, છોકરો મરી જાય તો રોવાય ન બેહે નરસિંહ મહેતાની જેમ, અને રોવા બેહે એટલે સમજી લીધું કરતા ભાવમાં આવી ગયો મારા તારામાં. બે પાંચ લાખ રૂપિયાને ક્યાંકથી મળી જાય તો ધંધામાં ક્યાંય તો એ આનંદમાં ન આવે. આનંદમાં આવી જાય કે મને આજે આટલું મળી ગયું તો કરતા ભાવમાં આવી ગયો. નફા કે નુકસાન એની પાસે કાંઈ છે જ નહીં અકર્તા ભાવને. હું અકર્તામાં છું તો અકર્તા જે છે એને એવો કેમ વિચાર નથી આવતો કે હું તો અકર્તા ભાવમાં છું, ઝેર પી જાઉં, લ્યો. અકર્તા સમજીને હું અકર્તા છું, કરતા તો હે અકર્તા એટલે કરતા ધરતા આત્મા પરમાત્મા થયા ને. હું તો અકર્તા છું, અકર્તા ભાવમાં આવી ગયા આત્મા પરમાત્મા, ઝેર પી જાવ તો મરી જાય કે નહીં? અકર્તા ભાવમાં રહેવાનું પણ હોશ હવાસમાં રહેવાનું. છલકપટ બંધ થઈ જવું પડે, વિષય વાસના બંધ થઈ જવા પડે, ધતિંગ પંચા દોઢસો બંધ થઈ જવું પડે. કરતા ભાવ અને અકર્તા ભાવમાં ખૂબ જ ફરક છે. અકર્તા ભાવને હે પ્રગટ કરવો અને અકર્તા ભાવમાં આવી જવું એ કોઈ હું સામાન્ય વાત છે? અરે ઘણાય ફસાવે છે અત્યારે દીકરીઓને, મારે શું કહેવું? આપણે અકર્તા ભાવમાં રહીને કર્મ કરવાનું. અરે ભાઈ, કર્મ લાગુ પડે જ. ઘણા કહે દેહને કર્મ અડતા નથી. અરે કોને કીધું દેહને કર્મ નથી અડતા? દેહ પાસે કર્મ કોણ કરાવે છે? ઇન્દ્રિયો. પાંચ કર્મ ઇન્દ્રિયો, હાથ પગ લિંગ ગુદા વાણી. પાંચ કર્મ ઇન્દ્રિયો પાસે કોણ કામ કરાવે છે? મન. હે, મન પાસે કોણ આ કાર્ય કરાવે? સુરતા. તો આ દેહને કર્મ નથી અડતું? કર્મભાવ ઊભો ક્યાંથી થયો? સરવાળે જીવભાવ રૂપી સુરતામાંથી ત્રણ ગુણમાં આવ્યો. મનમાંથી વિચાર ઊભો થયો અને વિચાર પ્રમાણે કર્મમાં આવ્યો તો કર્મ તો લાગુ પડે જ ને. કોને કીધું દેહને કર્મને લાગુ ન પડતા? લાગુ પડે જ દેહને. દેહને કર્મ લાગુ ન પડતા હોય તો બરાબર, દેહને કર્મ લાગુ પડતા ને, તો એનો અર્થ તમારા હાથમાંથી કુવાડો મારવા દ્યો, દેહને કર્મ લાગુ ન પડતા હોય તરત દર્દ થાય. કોને થાય દર્દ? મનને, જીવને, શું વિષય વાસના ફસાયેલી સુરતાને થાય કે નહીં? સો એ સો ટકા થાય. દેહના કર્મ અડે જ બધાયને, કર્મ કોઈને છોડતું નથી. તો તો હે દેહના કર્મ ન કરેલા કર્મ ન અડતા હોય તો હું કામ ગીતામાં કહેવામાં આવ્યું જૈસી કરની વૈસી ભરની?
હે, આ જીવ જ કરતા અને ભોગતા છે. જીવને ભરવું પડે છે કર્મનું સજા જીવને જ મળે છે. પુણ્યની આ સજા પુણ્યનું ફળ જીવને જ મળે છે. આત્મા છે એ કરતા છે, બાકી જીવ કરતા ભાવમાં છે. આ તો તમે આત્માવસ્થામાં આવી જાઓ તો અકર્તા ભાવમાં આવી ગયા. સહારો લેવો છે શરીરનો, ખાવું છે, પીવું છે, અને પાછા કે અમે તો અકર્તા ભાવમાં છે. શું અકર્તા ભાવમાં છો? હવે બનાવટના ધંધા કરો છો. પાછા કેવી વાતો કરે કે આપણામાં કાંઈ ફેર નથી, આપણે બધા હરખા જ છે. અરે હરખા છે એમાં ના નહીં, બધા એક જ આત્મા છે કે તમારા મારામાં કોઈ ફેર નથી. પણ એ અવસ્થાને પ્રાપ્ત કરીશ, આત્મ પરમાત્મ અવસ્થાન જે પ્રાપ્ત કરી લે ને એને બધું સરખું લાગે, એને સમાન દ્રષ્ટિ હોય. કોઈ કહે ને કે આપણામાં તારામાં મારામાં કાંઈ ફેર નથી, આપણે બે એક જ છે, તો દેહ એક છે કે આત્મા એક છે? આત્મા એક છે બધાયમાં, દેહ એક નથી. નારીની દેહની ડિઝાઇન જુદી હોય છે, નરના દેહની જુદા ડિઝાઇન જુદી હોય છે. તો પછી એમ કહે કે આપણે બે એક જ છે, બરાબર? એક ધોકો લેવાનો, એના ગોઠણમાં મારવાનો, આપણે બે એક જ છે કે ધોકો તમને મારીએ, આપણે બે એક જ છે, દર્દ મન થવું પડે. એક જ હોય તો ન થાય, એને જ થાય, જેના પગમાં ધોકો પડે ને એને જ દર્દ થાય. આપણે બે એક જ છે, ધોકો મારવા દે તમારા એક જ છે ને, હું તો એક છે, આપણે તમે બે એક છે, બરાબર? એટલે ધોકો ઉઠાવવાનો ઠોકવાનો ગોઠણમાં છે, બરાબર? આપણે બે એક જ છે, હું ધોકો તમારા શરીરમાં જ મારું છું, હું લાગશે મને કે એક જ હોય મને લાગવો પડે ને, ન લાગે. આ બધું બનાવટના ધંધા છે, ફસાવાના ધંધા છે લોકોને. એક જ ભાવ છે. એટલે જે આત્મ જ્ઞાન જેને થઈ ગયું, આત્મ અવસ્થાન જે આત્મ પરમાત્મ અવસ્થાન પ્રાપ્ત કરી ગયો ને એના માટે સમાન દ્રષ્ટિ છે. એને આત્મા બધામાં એક છે, એ આત્મા એક છે, એ એક છે, એમ દેહ એક નથી. સમજી ગયા? તો હવે ભગત, તો મારું કહેવાનું એવું થાય છે કે ભાઈ તમ તારે ગુરુ મંત્ર કહેવાથી કાંઈ પાપ થતું નથી, કાંઈ નરકમાં જવાતું નથી, કારણ કે આ બધું બનાવટ છે. ભેદ ભેદ હું ભેદ ભાઈ, રહસ્ય રહસ્ય, હું રહસ્ય ક્યાંથી આવ્યું રહસ્ય? ભેદ આવ્યો ક્યાંથી? બનાવનાર કોણ, મૂકનાર કોણ? આ બધું હવે પ્રભુ ચલો ઠીક છે, દુનિયામાં બધું ફસાવાના ધંધા લીધા છે, બરાબર? હવે જાદુ નથી કહેવું, આનાથી પછી બીજી વાર ક્યાંક ઓડિયો બનાવશું, બરાબર? જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મ.